રાજકોટમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને મંજૂરી મળતા કોંગ્રેસનો વિજય ઉત્સવ.
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી મળતા વિજય ઉત્સવ ઉજવાયો. લાંબા સમયથી કોંગ્રેસ દ્વારા આ માંગણી કરવામાં આવી રહી હતી અને હવે કેન્દ્ર સરકારે આ નિર્ણય લેતા રાજકોટ જિલ્લા પંચાયત ચોક ખાતે વિજય ઉત્સવ યોજાયો. વિજય ઉત્સવ દરમિયાન કોંગ્રેસના કાર્યકરો એકબીજાને મીઠાઈ ખવડાવી અભિનંદન પાઠવ્યા અને આ નિર્ણયને સામાજિક ન્યાય માટે મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું. તેઓએ જણાવ્યું કે આ નિર્ણયથી પછાત વર્ગોને યોગ્ય પ્રતિનિધિત્વ અને હકો મળશે. કોંગ્રેસના નેતાઓએ આ નિર્ણય માટે રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેનો આભાર માન્યો, જેમણે આ મુદ્દે સતત અવાજ ઉઠાવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે આ નિર્ણય દેશના સામાજિક બંધારણને વધુ સમાન અને ન્યાયસંગત બનાવશે. સાથે જ કોંગ્રેસે કેન્દ્ર સરકારને આ વસ્તી ગણતરીને સમય મર્યાદિત રીતે પૂર્ણ કરવાની અને તેને આધારે નીતિઓ બનાવવાની માંગ કરી છે. તેઓએ જણાવ્યું કે આ પગલાંથી દેશના તમામ વર્ગોને લાભ મળશે અને સામાજિક ન્યાય સુનિશ્ચિત થશે.
જનગણનાની જરૂરિયાત, આપણો દેશ વિવિધતામાં એકતાના દર્શન કરતો, અનેક નાની મોટી સમસ્યાઓથી ઝૂલતો પ્રદેશમાં જાતિ જનગણનાનું એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી હતી કે નબળો જે વર્ગ છે, પીડાતો, એના પ્રશ્નો સોલ્વ ત્યારે જ થાય કે જાતિ ગણના કરીએ અને એમાંથી ઉદ્ભવતી પ્રશ્નોના સોલ્યુશન થાય. જ્યારે રાહુલ ગાંધીજીએ જાતિ જનગણનાની માંગ કરી અને એમના અપમાનવાળા શબ્દો આવ્યા ત્યારે એ ભડવીર સંસદમાં બોલતો તો તમારે જેટલા અપમાન મારા કરવા હોય એટલા કરી લ્યો, પણ આ જાતિ જનગણના વગર આપણા લોકોના પ્રશ્નોના નિવારણ આવી શકશે નહીં. આજ નહીં તો કાલ હું જાતિ જનગણના કરીને જ જંપીશ અને એ કરાવીને જ જંપા. હું સરકારને પણ આવકારું છું કે જેને સાચી વાત, સાચો માર્ગ વિરોધ પક્ષે આપ્યો તો એ અપનાવ્યો. આવી અનેક યોજનાઓ કોંગ્રેસ પક્ષ દ્વારા આપેલી છે, એની ઉપર ફક્ત ને ફક્ત પોતાનો મોહરો ચીપકાવી અને કોંગ્રેસની યોજનાઓથી જ જે આ સરાહના ભોગવી રહ્યો છે આ સરકાર. એટલે આ જાતિ જનગણના માટેની જે ડિમાન્ડ રાહુલ ગાંધીજીએ કરી હતી એને એક્સેપ્ટ કરી, એનો આજે અમે જશ્ન મનાવીએ છીએ અને ખરેખર સરકારને હું બિરદાવું છું કે સાચી વાત દેશ માટે સ્વીકારે એ પણ એક મોટી વાત છે.